કુંભારવાડા વિસ્તારમાં દૂષિત પાણીથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને દૂષિત પાણી વિતરણને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાર સુધી મતદાન ન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરમાં દર વર્ષે ઉનાળાના આરંભ સાથે જ પછાત વિસ્તારોમાં પીવાના પાણીની વિકરાળ સમસ્યા સર્જાય છે. પછાત વર્ગના લોકોનો વસવાટ હોવાના કારણે નેતાઓ અને તંત્ર સમસ્યા ઉકેલવામાં આળસ કરે છે. હાલ કુંભારવાડા વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ ક્વાર્ટરમાં તંત્ર દ્વારા અત્યંત દૂષિત પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પાણી પીવાની વાત તો દૂર, પરંતુ વાપરવાના ઉપયોગમાં પણ ન લઈ શકાય એટલી હદે દૂષિત હોય છે. આગામી દિવસોમાં જો દૂષિત પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આ વિસ્તારના લોકોએ લોકસભાની ચૂંટણીમાં મતદાન ન કરવાનો નિર્ણય કર્યો છે.
અકબરભાઈ ખોખર.
અકબરભાઈ, કઈ જગ્યા રહ્યો, શું સમસ્યા છે અને કેટલા દિવસથી છે?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડમાં રહું છું અને હમણાં છેલ્લા 8 દિવસથી બહુ ખરાબ પાણી આવે છે અમારા વિસ્તારમાં. આ લોકો હમણાં માર્ચમાં બધા રૂપિયા ભેગા કરી નાખ્યા છે, ઘર વેરો અને પાણી વેરો અને કાપી નાખશું ને બધાને બીવરાવી બીવરાવીને હપ્તા સિસ્ટમ કરીને રૂપિયા ભેગા કર્યા છે, પણ પાણીનો પ્રશ્ન હલ નથી કરતા અને સારું પાણી નથી આપી શકતા.
તમારી માંગ પૂરી નહીં થાય તો આગળની સમસ્યામાં શું કરશો?
બસ, અમે મત કોઈને આપશું નહીં, ગમે એ પક્ષ હશે, અમે કોઈને મત આપવા તૈયાર નથી. કોઈ પણ પક્ષ હોય, અમારે મત નથી આપવાનો રહેતો.
મારું નામ જૈતુનબેન.
કઈ જગ્યા રહો બેન?
કુંભારવાડા વિસ્તારમાં હાઉસિંગ બોર્ડમાં.
શું સમસ્યા છે?
સમસ્યા પાણી છે, 2 મહિનાથી સખત પાણી આવતું નથી ને ક્યારેક ક્યારેક એની પર દોડવું, નકરું ગટરનું ગંદકીનું વાસ એટલી મારે તો રહેવાય નહીં. કપડાં ધોવા કે નમાજ પઢી કે વજુ કરવું કે શું કરવું, એનું પાણી જ નથી આવતું. કોર્પોરેટરને અવારનવાર અમે રજૂઆત કરી છે, કોઈ આવતું નથી ને અમારી સમસ્યા હલ થતી નથી.
શું કહેવામાં આવે? કહેવામાં શું આવે બેન?
કે પાણીની જ પ્રોબ્લેમ હોય ને, બીજું શું હોય?
કોર્પોરેટરે રજૂઆત કરી તો શું કહે છે?
એ આવતા નથી, કોઈ આવતા નથી. ગટરો નકરી ભરાઈ જાય. રોડ તો ઠીક છે, પણ પાણી તો પૂરું દેવું જોવે ને. આખો રમજાન મહિનો અમારે આમ નામ ગયો. હવે મોટા તહેવાર હોય, અમારે પાણી ના જોવે? અમારે પાણીનો પ્રોબ્લેમ છે, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી. ગમે એ પક્ષ હોય, અમે બધા અવારનવાર જેતુનબેનના ઘરે જાય, જેતુનબેન બિચારા આવે, અમને બધાને ભેગા કરે. આજ તો બહુ સખત ગંદકીનું પાણી આવ્યું, ઘડીક આવ્યું પણ.
મારું નામ શેખ તસ્લીમ અબ્દુલ રશીદ.
કઈ જગ્યાએ રહો બેન?
કુંભારવાડા housing board.
શું સમસ્યા છે બેન?
પાણીની તકલીફ છે. ગટરનું પાણી 2 મહિનાથી પાણી ગટરનું આવે છે. એમાં રમઝાનમાં નાહવું ધોવું કે નમાઝ પઢવી કે બંબામાં પાણી ભરવા જવું રોજાતા, એટલે અમે કેટલી વાર ફરિયાદ કરવા ગયા તો એ આવતા નથી. એક બે વાર જોઈને વયા ગયા કે હવે સારું આવશે, સારું આવશે, તો પાણી આવતું નથી.
તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો બેન?
હા, તો અમે મત નહીં દઈ.
મારું નામ જેતુનબેન રાઠોડ છે.
જેતનબેન અલીભાઈ રાઠોડ છું હું. ને આ હું કુંભારવાડા વિસ્તારમાં રહી છીએ અમે.
કઈ જગ્યાએ રહ્યો બેન?
આ આખા હાઉસિંગ બોર્ડમાં ખરાબ પાણી આ માજી કોર્પોરેટર સહિત તમે વાત કરો. આ બોલું મિત્ર, માજી કોર્પોરેટર સહિત તમે વાત કરું. ને આ વિસ્તારમાં નહીં નહીં તો હું રજૂઆત રોજ કરું છું, રોજ ફોન કરું છું કે રોજ ફોન કરું છું, તે છતાં પાણી આવા ખરાબ આવે છે. હવે નથી આનું વજુ થતું, નથી લુગડા ધોવાતા, તો હવે કરવાનું હું અમારે?
બધી બાયું ત્યાં જેતુનબેન ના ઘરે જાય છે.
એમને હું હતી ત્યાર લગીમાં આ પાણી આવું નહોતું આવતું, હવે હું નથી તો પાણી આવું ખરાબ પાણી આવે, કોઈ ધ્યાન નથી
અત્યારે બધા
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત
દેતું.
ટોળે ને ટોળે જેતુનબેન ના ઘરે જાય છે.
કેટલી કરે?
શાંતિ રાખ.
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કેટલી ફેરી કરે?
કેટલી દાણ મેં 10 દાણ કરી છે ને બોલાવી તો એક દી કે હમણાં કાલ હારું પાણી આવશે, કાંઈ પાણી હારું નથી આવતું.
સાહેબને રજૂઆત આવી તો તપાસમાં આવ્યા હતા કોઈ?
હા, એક દાણ આવી ગયા હતા, એક બે દાણ આવી ગયા હતા, પણ કે કાલ હારું થઈ જશે, હજી નથી હારું થયું. એક મહિનો દી થયો, મહિના દી તો આવું આવે, એક દી હારું આવે પછી બીજે દી ખરાબ પાણું આવે.
ઓકે.
હા, મારું નામ હંસાબેન મહેશભાઈ રાણવા છે. અમે અહીંયા કુંભારવાડા કોળી નાતીની વાડીની સામે અમે રહેવી છીએ.
કઈ જગ્યાએ રહ્યો બેન?
અમારે પાણીની બહુ જ તકલીફ છે અને આવું જો આવું ગટરિયું પાણી આપે છે, નકરું ઓલો ગટરનો નીચેનો કાદવ કેવો હોય એનું આશરેલું પાણી આપે છે. અત્યારે મારા ઘરવાળા મોટા દવાખાને છે, એમને પેડાનો ને પેટનો બહુ દુખાવો થઈ ગયો છે. આવું પાણી અમારે પીવું કેમ, નાવું ધોવું કેમ? અમારે ઉપર ટાંકા મૂક્યા છે, આવા ગટરના પાણીના ભરાઈ જાય છે, ઉપર ખાલી કરવા કેમ છે?
કેટલા દિવસથી આવે ગટરનું પાણી?
અમારે જ્યારથી ઉનાળો બેસે ને ત્યારથી શરૂ થઈ જાય. અમે ચોખ્ખું 4 મહિના ઉનાળો હોય ને તો ચારે ચાર મહિના અમને આવું પાણી મળે છે સાહેબ. શું કરવું?
આ વિશે તમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરાવી બેન?
રજૂઆત તો દર વર્ષે થાય છે, પણ આનો કાંઈ અમને નિકાલ મળતો નથી. અમે પાણીના વેરાની પહોંચે જુઓ, અમે 30,000 આ વર્ષે વેરો ભર્યો છે, અમને પાણી ચોખ્ખું નથી મળતું. શું કરવાનું આવી તકલીફનું?
ઓકે, તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો બેન આગળની સમસ્યા?
હવે માંગ તો અમે શું કરવી આમાં? અમે મત દેવા નહીં જાવી અને જે અમને મત લેવા અહીંયા આવે છે એ અમને એમ કહે છે કે આ થઈ જશે, આ તમારું કામ થઈ જશે, પણ વર્ષોથી અમે તો આ જોતા આવી છે આ બધું.
Reporter Firoz Malik, Janadesh news, Bhavnagar.